જો તમે વકીલ બનવા માંગો છો તો સૌપ્રથમ તમારે એલએલબી પૂર્ણ કરવું પડે. ત્યારબાદ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ કે બાર કાઉન્સિલની એક એક્ઝામ આવે છે, એ એક્ઝામ પણ ક્લિયર કરવી પડે અને પછી જે સર્ટિફિકેટ મળે એના ઉપરથી તમે વકીલાત કરી શકો છો. વિદ્યાર્થીઓના મનમાં ખૂબ ડર હોય છે કે સર, અમારે આ પરીક્ષા કેવી રીતે પાસ કરવી, કયા પબ્લિશરની અમારે બુક વાંચવી અને કેવી રીતે તૈયારી કરવી આ એક્ઝામની. તો સૌપ્રથમ 2021માં આ બેર એક્ટ લઈ જવાનું પ્રોવિઝન આવ્યું હતું, ત્યારે vinay law house છે કે જે ખૂબ સારી કાયદાની બુક બનાવે છે, એમને બેર એક્ટ બનાવ્યા હતા. તો આજે પણ આ vinay law house તમને મદદ કરવા માટે ખૂબ તત્પર છે. vinay law હાઉસે 19 બુક બનાવી છે, જેમાં 33 જેટલા કાયદાઓ કવર થઈ જાય છે. હવે પ્રશ્નપત્ર કેવું આવે છે? તો પ્રશ્નપત્ર ઇંગ્લિશ અને ગુજરાતી બંને લેંગ્વેજમાં આવે છે. એટલે આ બેર એક્ટ પણ જે બનાવ્યા છે એ બંને ભાષામાં છે, અંગ્રેજી અને ગુજરાતી. એ તમને જે ભાષા ફાવતી હોય એ પ્રમાણે તમે લખી શકો છો. અને બીજું કે આની કિંમત 11,000 છે, પરંતુ તમને ખૂબ મોટા ડિસ્કાઉન્ટ સાથે મળી શકે છે અને ઘરે બેઠા પણ મંગાવી શકો છો. એટલે કે તમને હોમ ડિલિવરી પણ થઈ જશે. અને આ બુકમાં ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વાત એ છે કે આમાં જૂના જે પ્રશ્નપત્ર હતા એ પણ લેવામાં આવ્યા છે આન્સર કી સાથે, એટલે તમે પેપર સોલ્વ પણ કરી શકો છો. તમે જેવી બુક ખોલશો એટલે તમને માહિતી મળી જશે કે ખરેખર આવું પેપર આવે છે ને અમારે આ રીતે લખવાનું છે, એટલે કન્ફ્યુઝન તમારું દૂર થઈ જશે અને તમે ચોક્કસથી પાસ થઈ જશો. અને પાસ થઈ ગયા પછી પણ તમારે એવું નથી વિચારવાનું કે હવે આ જે બુક છે કોઈ કામની નથી, કેમ કે આ બુક આજીવન કામની છે. બધા કાયદા ક્યારેય બદલાતા નથી, એટલે તમારા વકીલાતના વ્યવસાય માટે પણ આ બુક કામની છે. તમારે જ્યુડિશિયરીની એક્ઝામ પાસ કરવી છે તો પણ કામની છે. એટલે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. મેં બુક જોઈ છે પછી જ મેં રેફરન્સ આપ્યો છે. તમારે vinay law હાઉસમાં ચોક્કસથી આ બુક ખરીદવી જોઈએ. તમારે બુક ખરીદવી હોય તો નીચે જે હેલ્પલાઇન નંબર છે ત્યાં તમે ફોન કરી શકો છો. ખૂબ સારું ડિસ્કાઉન્ટ પણ તમને મળી શકે છે. એટલે જલ્દીથી જલ્દી તમે બુક મંગાવી લો, કેમ કે તારીખ છે 24/11/2024 આવી ગઈ છે. એના પહેલાં તમારે તૈયારી કરવી હોય, તમારે વાંચન કરવું હોય તો ચોક્કસથી જલ્દીથી આ બુક લેવી જ જોઈએ. અને હું તો રેફરન્સ આપું છું કે ચોક્કસથી તમે આ બુક લઈ લો, જેથી તમે જલ્દીથી વકીલ બની જાઓ અને લોકોની મદદ પણ કરી શકો.